So I'll dream until I make it real, and all I see is.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતા, જય સોમનાથ. તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું અમારી ચેનલ શ્લોક એન્ડ વેદ ફેમિલી વ્લોગમાં. તો અત્યારે અમે અમે અત્યારે જઈએ છીએ મામાના ઘરે, એટલે બધું પેકિંગ થઈ ગયું છે. તો અત્યારે બસ, તો આ અમારો સામાન રેડી છે, મમ્મી પણ રેડી છે અને આપણા વેદુભાઈ પણ રેડી છે. તો ચાલો હવે જઈએ.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ બધાને. કેમ છો બધા? વેકેશન પડી ગયું છે છોકરાઓને અને જાય છે મામાના ઘરે વેકેશન કરવા. તો હાલો મામાના ઘરે તમે બધા પણ એન્જોય કરવા. તો અત્યારે અમે બસમાં બેસી ગયા છીએ અને શ્લોકને આવે છે નીંદર અને વેદને સુવાનું કહે તો વેદને નીંદર આવતી નથી. હાય કર દે.
ફોન જોવું મારે.
ફોન નહીં, બે થોડીક વાર સુઈ જવાય ને, તડકો છે તો. હા હાલો આવો. વેદને ફોન જોવો છે. આ તડકો છે ફૂલ. બસ પણ પહોંચશું ત્યાં લગભગ સાંજે આઠ સાડા આઠ થઈ જશે. તો પહોંચી ગયા છીએ સાતોદડ અને બસ થોડીક વાર સ્ટોપ થઈ હતી તો નાસ્તો પાણી કરી લીધા. અને શું લીધું નાસ્તામાં? તો કાંઈ નહીં, પફ ખાધો અને સોડા પીધી. બાકી બીજો નાસ્તો તો બધો ભેગો લીધો, પણ છોકરાઓને પફ ખાવો હતો. મેં તો તે શું ખાધું?
પફ ખાધો.
પછી બીજું શું પીધું?
સોડા.
હા, મજા આવી ગઈ ને?
હેલો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અમે મામાના ઘરે. બહુ જ થાકી ગયા, તડકો હતો ને એમાં બસ. તો હવે તો જરાય ટ્રાવેલિંગ કરવું મને ગમતું જ નથી. ટ્રેન સિવાય તો જવું જ નહીં ક્યાંય. હા, મારા મમ્મી.
ઉગી ગયા મામાને ઘરે ને કરો જલસા, મોજ કરો. કા શું કરવાનું?
તો ગાઈસ, આજના વ્લોગમાં એટલું જ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો અને કમેન્ટ તો ભૂલતા જ નહીં.